Vadodara શહેરના નવલખી મેદાનમાં આયોજિત property expo Mahakumbh of property શોમાં અમર ગ્રુપે વડોદરાવાસીઓને અમર ગ્રુપના સ્ટોલની મુલાકાત લેવા માટે આમંત્રણ આપ્યું છે. vadodara શહેરના મધ્યમાં આવેલા નવલખી મેદાન ખાતે ક્રેડાઈ vadodara દ્વારા 4 દિવસીય property expo Mahakumbh of property શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. જેમાં vadodara શહેરના 100થી વધુ ડેવલપર્સ તથા બિલ્ડરો ભાગ લઈ રહ્યા છે. ત્યારે vadodara શહેરના નામાંકિત અમર ગ્રુપ દ્વારા પણ આ પ્રોપર્ટી શોમાં ભાગ લઈ સ્ટોલ ઊભો કરવામાં આવ્યો છે. આ સ્ટોલ ખાતેથી vadodara શહેરના નાગરિકો તથા ઘર ખરીદવા માંગતા ગ્રાહકો તથા રોકાણકારોને vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલતી અમર ગ્રુપની સાઇટોની માહિતી મળી રહેશે. ત્યારે અમર ગ્રુપના ચેરમેન કિશોર પ્રજાપતિએ વડોદરાવાસીઓને આ અમૂલ્ય લાભ લેવા અને અમર ગ્રુપના સ્ટોલની મુલાકાત લેવા આમંત્રણ પાઠવ્યું છે.
વડોદરાવાસીઓને મેસેજ એ જ કે આજથી ક્રેડાઈનો જે ફેર સ્ટાર્ટ થઈ રહ્યો છે, તારીખ 20થી તારીખ 23 સુધી અહીંયા નવલખી ગ્રાઉન્ડ ઉપર ચાલુ થઈ ગયો છે. આજથી ફેરનું ઉદ્ઘાટન પણ થઈ ગયેલું છે. ત્યાં અમારા અમર ગ્રુપનો સ્ટોલ કે જે એસોસિએટ પાર્ટનર ક્રેડાઈ સાથે અમે થયેલા છીએ અને જેમાં સ્ટોલ નંબર 2 અમારો આવેલો છે. તો સર્વે વડોદરાવાસીઓને વિનંતી કે આપ સૌ કોઈ આવો, પધારો અને અમારા સ્ટોલની મુલાકાત લો, જ્યાં તમને અલગ અલગ વિસ્તારના અને દરેક પ્રકારના મકાનો અહીંયા તમને જોવા મળી શકે છે, કે જે આજવા રોડ છે, હરણી છે, છાણી છે, પછી આપણે ગોત્રી છે, વડસર છે, તેમજ અનેક અલગ અલગ પ્રકારના એરિયામાં અમારા સ્ટોલ સ્કીમો આવેલી છે, જેમાં અલગ અલગ દરેક પ્રકારની રેન્જ અમે રાખેલ છે. અમર ગ્રુપ એક 40 વર્ષથી વધારે સમયથી વડોદરામાં કામ કરી રહ્યું છે, જેમાં 5000થી પ્લસ વધારે ફેમિલીને અમે મકાન માલિક બનાવેલા છે, જે લોકો સુખી છે, ખૂબ સુખી છે અને એને અમે અમર ગ્રુપ એક ફેમિલી તરીકે અમે રાખીએ છીએ અને તેઓ જ અમને ખૂબ સહકાર આપી રહ્યા છે. તેઓ અમને નવી નવી સ્કીમો કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે અને એ લોકોને ખૂબ જ ટ્રસ્ટ છે અમર ગ્રુપ ઉપર અને તેઓ જ અમને કહે છે કે તમે આ વિસ્તારમાં અને આ પ્રમાણેની સ્કીમો લોન્ચ કરો, અમે તમારી સાથે છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.